નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ એકવીસ તારીખ, અગિયારમો મહિનો, બે હજાર ચોવીસ, વાર થઈ ગયો આજે મિત્રો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર બસો ત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસો ત્રેવીસથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર સાતસો બાસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર છસો નેવ્યાસીથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર સાતસો પંચાવનથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર આઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને ત્રેપન રૂપિયા સુધી. ભસાવ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ઊંચા ચાર હજાર એકસો વીસથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી અને હારીજ ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં આન્સર રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.